હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખાવાનો જલસો પડી જાય એવો સરસ મજાનો તુરિયાનો સંભારો બનાવીશું. જે તુરિયાનો સંભારો આપણે બાજરીના રોટલાની સાથે, મકાઈના રોટલાની સાથે કે ખીચડીની સાથે, તમને જે પસંદ હોય તેમની સાથે ખાશો ને ખાવાનો જલસો પડી જશે. તો તુરિયાનો સંભારો બનાવવા માટે મેં અહીંયા બી મોટી સાઈઝના કૂણા માખણ જેવા બે તુરિયા લીધેલા છે. તો તુરિયાની ઉપરથી છાલ આપણે કાઢી લઈશું. તો આજે આપણે તુરિયાનો સંભારો બનાવી રહ્યા છીએ, પણ જો તુરિયાનું શાક બનાવવું હોય ને તો તેને નાના નાના ટુકડામાં કટ કરી લેવાના અને તુરિયાનું શાક ખીચડીની સાથે ખાવાની રિયલી બહુ જ મજા આવતી હોય છે. તો મારું તો ફેવરેટ તુરિયાનું શાક, ખીચડીમાં મસ્ત જાજુ એવું ઘી નાખીને ગરમ ગરમ ખીચડી અને તુરિયાનું શાક હોય ને ખાવાનો જલસો પડી જાય. બટ આપણે આજે તુરિયાના સંભારિયા બનાવી રહ્યા છીએ, તો આવી રીતના પતલી ચીરીઓમાં તુરિયાને કટ કરીને રેડી કરી લઈશું.
Painkillers, take me somewhere unfamiliar. Bring me back to where we
તો મેં અહીંયા બે મોટી સાઇઝના તુરિયા લીધા હતા, પણ દોઢ તુરિયાને જ મેં કટ કરેલા, અડધું તુરિયું મેં વધારેલું. તો હવે આપણે તુરિયાનો સંભારો બનાવવાના છીએ. તો ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં રાઈ નાખીશું, જીરું નાખીશું, હિંગ નાખીશું, ચપટી હળદર નાખીશું, લીલા ધાણા નાખીશું જે મારી પાસે હતા એટલે મેં એડ કરેલા. હવે કટ કરેલા તુરિયા એડ કરી દઈશું, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે તુરિયાને મિક્સ કરી લઈશું. તુરિયાને આપણે હાઈ ફ્લેમ પર ચડવા દઈશું અને ઢાંકણ વગર જ ચડવા દેવાના છે. સંભારો બનાવતા હોય ને તો ઢાંકણ નથી મૂકવાનું, નહીંતર આ તુરિયાનું શાક બની જશે, મતલબ પાણી તેમાંથી છૂટું પડવા લાગશે. એટલે હાઈ ફ્લેમ પર એક મિનિટ સુધી આપણે હલાવીને હવે ખાંડેલી લસણવાળી ચટણી આપણે એડ કરી દઈશું. તો સંભારો તમારે તીખો રાખવો હોય એ હિસાબથી તમારે ચટણી નાખવાની અને ફરીથી એક મિનિટ સુધી આપણે આ તુરિયાને ચડવા દીધા હતા. વચ્ચે ગેસ આપણે મીડિયમ કર્યો હતો, પણ ઢાંકણ વગર જ આપણે આ તુરિયાને ખુલ્લા વાસણમાં ચડવા દીધા હતા. તો સરસ મજાના તુરિયા ગળી ગયેલા. હવે ઉપરથી આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું.
Oh, oh, oh. I hate all this overthinking.
તુરિયાનો સંભારો બની ગયો. હવે તેમની સાથે ખાવા માટે ઇન્સ્ટન્ટ રાયતા મરચાં બનાવીશું, જે આપણે ઘરના ગાર્ડનના લાલ મરચાં લીધેલા છે અને તે લાલ મરચાંને કટ કરી લઈશું આપણે અહીંયા.
Tears, painkillers, take me.
તો મરચાંને કટ કરીને હવે રેડીમેડ જે ઇન્સ્ટન્ટ મસાલો આવે છે મેથિયા મરચાંનો તે આપણે લીધેલો છે, તે આપણે ઉપરથી એડ કરી દઈશું. આ મરચાંની અંદર કંઈ પણ વસ્તુ નથી નાખવાની. રેડીમેડ મસાલો હોય ને તો ઉપરથી આપણે લીંબુ નાખીશું અને મીઠું જો તમારે મરચાંના ભાગનું નાખવું હોય તો નાખી શકો. બસ કંઈ પણ વસ્તુ આપણે આમાં એડ નથી કરવાની. તેલ વગરના હેલ્ધી મેથિયા મરચાં આપણા બની ગયા, જે આપણે ડીશમાં સર્વ કરી લઈશું. તો અત્યારે શિયાળાની સિઝન પણ આવી ગઈ છે, મસ્ત હલકી હલકી ઠંડીમાં શેકેલા ખીચિયા પાપડ ખાવાની બહુ જ મજા આવતી હોય છે. તો અહીંયા આપણે ઘરે બહુ બધા ખીચિયા પાપડ બનાવીને રેડી કરી લીધેલા, જે પાપડની રેસીપી તમને આગળથી જરૂરથી જોવા મળશે. તો હવે આપણે આ પાપડને પણ શેકી લઈએ.
તો અહીંયા ચોખાના લોટના પાપડ શેકાઈને રેડી થઈ ગયેલા. મસ્ત સરસ મજાનો તુરિયાનો સંભારો બનીને પણ રેડી થઈ ગયેલો. તો હવે આપણે પ્લેટમાં સૌથી પહેલાં તુરિયાનો સંભારો સર્વ કરી લઈશું. અહીંયા સરસ મજાનો તુરિયાનો સંભારો સર્વ કરી લીધેલો. તેમની સાથે મસ્ત ઘાટી રગડા જેવી છાશ અને ગરમમાં ગરમ ઘીથી ચોપડેલો આપણો મકાઈનો રોટલો, જે મને બહુ જ ભાવતો હોય છે, અને તેમની સાથે શેકેલા પાપડ, મેથિયા જે આપણે મરચાં ઇન્સ્ટન્ટ બનાવ્યા હતા તે પણ સર્વ કરી લીધેલા અને તેમની સાથે લીલા મરચાંની કાચરી. આ બધી વસ્તુ હોય ને તો તેમની સાથે બત્રીસ ભાતના ભોજન પણ પીરસ્યા હોય ને તો પણ ફીકા લાગે. તો મસ્ત શિયાળાની સિઝન હોય કે વરસાદની સિઝન હોય કે બારે માસ તમે આ થાળી બનાવીને ખાઈ શકશો અને ખાવાની બહુ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out.